ભાવનગરના રાજવી કૃષ્ણકુમાર સિંહજીને ભારત રત્ન આપવાની ફરી માંગ ઉઠી છે. ભારત રત્ન આપવાની માંગ પર ભાવનગરના યુવરાજ જયવીરરાજસિંહે નિવેદન આપ્યું કે નગરજનોની માંગ પર સરકારે નિર્ણય કરવો જોઈએ. અગાઉ પણ કૃષ્ણકુમાર સિંહજીને ભારત રત્ન આપવામાં આવે તેવી માંગ ઉઠી હતી, કારણ કે સૌથી પહેલા રાજવી, જ્યારે સરદાર સાહેબે કહ્યું કે રજવાડું આપી દો, ત્યારે સૌથી પહેલા જેણે રજવાડું આપ્યું એ છે કૃષ્ણકુમાર સિંહજી ભાવનગરના, અને એમને ભારત રત્ન તેમને આપવામાં આવે તેવી અગાઉ પણ માંગ થઈ હતી.
ભારત રત્નની જ્યારે વાત થાય, સ્વાભાવિક વાત છે કે ભાવનગરના જ નહીં પણ અન્ય જિલ્લાઓ અને અન્ય રાજ્યના નગરજનોની એ ભાવના છે. પણ પોતે હું ભાગ્યશાળી છું કે પ્રજાવત્સલ્ય મહારાજા કૃષ્ણકુમારસિંહના પરિવારનો એક સદસ્ય છું, પણ હું જ સામેથી ભારત રત્નની માંગ કરું એ થોડું વિચિત્ર કહેવાય. અને આમાં જે પણ નિર્ણય સરકાર લે, અને જ્યાર સુધી મને લાગે છે કોઈ પણ નિર્ણય હોય, સરકારે લોકોની, નગરજનોની ભાવનાઓ અને એમને ધ્યાનમાં રાખીને લેવું જોઈએ.